Vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ યોગીનગર યુએલસી પ્લોટ ખાતે એક મકાનમાં ચાલતું કૂટનખાણું ઝડપાયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodaraના વાઘોડિયા રોડ પર આવેલ યોગીનગર યુએલસી પ્લોટ ખાતે એક મકાનમાં ચાલતું કૂટનખાનું ઝડપાયું હતું, જેમાં ત્રણ ગ્રાહકો અને એક મહિલા દલાલની પાણીગેટ પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે બે યુવતીઓને બચાવી છે. પાણીગેટ પોલીસે પોલીસ કંટ્રોલ રૂમની વર્દીના આધારે રેડ કરી હતી. શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા યોગીનગર સોસાયટી હાંડે જીમની બાજુમાં આવેલા મકાનની અંદર કૂટનખાનું ઝડપાયું હતું, જે આજુબાજુના રહીશો દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસને જાણ કરતા પાણીગેટ પોલીસ ઘટના સ્થળે આવીને ત્રણ મહિલાઓ, ત્રણ પુરુષની અટકાયત કરી હતી તેમજ આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ઘટના એવી છે, આ અમારું યોગીનગર યુએલસી પ્લોટ છે. અત્યારે છેલ્લા ત્રણ ચાર મહિનાથી અહીંયા ભાડા પર રહે છે અને અમોને થોડી થોડી શંકા ગઈ તો રોજ અલગ અલગ જેન્ટ્સ આવે, રોજ અલગ અલગ આવે અને અમે લોકોએ બધાએ જાંચ કરી અને મકાન માલિકને જણાવ્યું તો એ લોકો એવું કહે છે કે આ લોકો કે ટિફિન સર્વિસનું કરે છે, પાન કાર્ડ ને આધાર કાર્ડનું કરે છે. તો અમે લોકોએ કંઈ રિસ્પોન્સ ના આપ્યું. પછી અમે ધીરે ધીરે તપાસ કરી, હાથ કરી. આજે અમે ત્રણ મહિનાથી, છેલ્લા ત્રણ મહિનાથી બધી ઇન્ક્વાયરી કરીએ છીએ લેડીસો બધી થઈને સોસાયટીની, અને અમે લોકોએ નોટિસ કર્યું કે રોજ અલગ અલગ આવે છે, કોઈના હાથમાં ટિફિન હોતું નથી, ગાડીઓ પ્લસ બહાર મૂકી મૂકીને હંતા હંતાઈને આવે છે. એક આમનો બાબો છે મોટો, તે આવીને બહાર નીકળીને ઈશારા કરે ને બધા આજુબાજુ જોયે, કોઈ દેખાય ને એટલે ઈશારા કરે એટલે પેલા ઘૂસી જાય અંદર. અને એમાં બે આ એક છે, બે જણ છે, તો એક બેન છે ને તે એ કરાવે છે બધું, અને આ બેન છે એક મોટી સરખા ઉંમરના છે ને એક પેલી છોકરી છે, એક વર્ષની છોકરી લઈને આવે છે. બંને જણા અલગ અલગ રૂમમાં જઈને બે જણા આવો કૂટનખાનું ચલાવે છે. અને આજે પછી અમે ત્રણ ચાર દિવસથી વધારે બધા જ એક એક જેટલા જણ આજે બી આજની હાલમાં આજે છ સાત જણા ઘૂસ્યા છે. અમે બધા જ વીડિયો બધા સોસાયટી વાળાએ રેકોર્ડ કર્યો અને જેવા આજે ઘૂસ્યા ને એવા જ આજે અમે એ લોકોને બધાને રંગે હાથે પકડ્યા છે અને ગાડી બોલાવીને એમને તમને જાણ કરી.